મહાદેવ હર, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ વિડીયોમાં. તો કાજુ અત્યારે સવાર સવારના પોરમાં બનાવી રહી છે મેથીના થેપલા. ફ્રેન્ડ્સ, કરે આમાં કાજુ you know સવાર સવારમાં ઝાપટવું તો જોઈએ ને, ખાધા વગરનું થોડું હાલે ને. આ બની ગઈ છે મારી ચા, સામે રાખી દઉં વિડીયો. તો હવે કાજુ વણવા માંડી છે મેથીના થેપલા. You know friends, સવાર સવારમાં મેથીના થેપલા બની જાય તો તો જલસો પડી જાય you know તો સવાર સવારમાં મેથીના થેપલાને ચા સાથે કાજુની સવાર થઈ ગઈ છે સ્ટાર્ટ. ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળામાં તમે બધા સવારે દરરોજ મેથીના થેપલા બનાવજો હો, because અત્યારે જે મેથી મળે એ મેથી બારે માસ ન મળે. ને મારી ચા બનીને થઈ ગઈ છે તૈયાર. ઉભરાય એ પહેલાં હું ગેસ કરી દઉં બંધ. આ થઈ ગયું છે મારું નેક્સ્ટ થેપલું ને હવે આ નાખી દઉં બીજું થેપલું. તો ફ્રેન્ડ્સ, કાજુ જલ્દી જલ્દી પતાવીને એના થેપલા તમે એન્જોય કરો મારો વીડિયો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો હો ફ્રેન્ડ્સ. છેલ્લા છેલ્લા બે થેપલા છે ને કાજુ કરી નાખ્યા છે મોટા ને મોટા. ફ્રેન્ડ્સ, શું કરે અત્યારે અહીંયા સુફલા સુફલા ને ઓલા આછા આછા કરવા બેહું તો મારે પાર્લરનો ટાઈમ થઈ જાય ને. આ બની ગઈ છે મસ્ત મજાની કાજુની ચા. તો હવે જલ્દી જલ્દી નાસ્તો કરવા બેસી જાઓ. આમ તો નાસ્તો નહીં કરી, હું તો ખાઈ લઈ ફૂલ. ને આ મોટા મોટા ને જાડા જાડા છેલ્લા બે થેપલા છે ને એ કાજુ ખાઈ જશે. You know friends, શું કરે આમાં કાજુ કાજુ તો બધું ચાલે. આ જો, આ બધાયથી મોટું થેપલું ને જાડું. આવા કરી નાખાય અત્યારે ટાઈમ ન હોય તો. આને કોઈ કંઈ કહેવા વાળું જ નથી ભગવાન અટાણના પોરમાં.
ચાય પરોઠા.
અટાણ હવે બે ગયો કાપો વાળવા. ફ્રેન્ડ્સ, મેં મોટા મોટા વાટકામાં ચા લઈ લીધી. શું કરું ફ્રેન્ડ્સ, આમાં કાજુ you know કેમ કે મેં નાના વાટકામાં ચા ઠરે નહીં, કપમાં પણ ચા ઠરે નહીં. ને જલ્દી જલ્દી પરોઠાને ચા મારે પતાવીને જવું છે પાર્લર. You know friends, શું કરે આમાં કાજુ.
તમારી સામે બળબડ ખરું એની પહેલાં હું ખરી લઉં નાસ્તો. You know friends, કાજુ ક્યારે માથું ન આવે. આ જો મેં ચોટકી તો આ ઠરે તો કાજુ ખાઈને
ભાતું.
એ ઉઠશે નહીં અત્યારે સવારના પોરમાં. શું કરે ફ્રેન્ડ્સ આમ કાજુ? સો ગાઈઝ, અત્યારે હું છું પાર્લરે, સોરી, અત્યારે હું પાર્લરે છું. પાર્લરે એવું બોલી તો વળી તમે ક્યાં સમજશો નહીં, તો વળી કહેવો કે આ તો જો કઈ લેંગ્વેજ વાપરે you know. પણ કાજુની લેંગ્વેજ એવી જ છે. શું કરું ફ્રેન્ડ્સ આમાં કાજુ you know. હવે પાર્લરે આવી ગઈ છું, પણ પાર્લરે છું અત્યારે ફ્રી, કંઈ કામ છે નહીં, નવરે નવરા. એક બે આઈબ્રાવાળા હતા, એના આઈબ્રા કર્યા, કંઈ કામ જ નથી. બોલો શું કરવાનું કાજુ ફ્રેન્ડ્સ? છેક પહેલા મહિનામાં ઓર્ડર ચાલુ થશે. તો ફ્રેન્ડ્સ, આ બધું તો ચાલ્યા રાખે, બિઝનેસ છે. ક્યારેક કસ્ટમર હોય, ક્યારેક કસ્ટમર ન હોય, ક્યારેક પાર્લરમાં ઘરાકી ફૂલ હોય, ક્યારેક કોકને ના પાડવી પડે, ક્યારેક સાવ નવરા નવરા બેઠા હોય. Because this is business. આ બિઝનેસ છે, બિઝનેસમાં તો આવું જ ચાલતું હોય. આવી બધી લાઈફમાં તો ચાલ્યા રાખે. બસ આપણું બધું સરખું ચાલે છે ને એ જ જોવાનું. અને મારું સરખું કોણ ચલાવે છે તમને બધાને ખબર છે. You know friends, ઘણા બધા મને એમ કહેતા હોય કે તું એટલી બધી ખુશ કેમ રહે છો, તને કેમ કંઈ ટેન્શન ન હોય એવું લાગે. પણ હવે મને એમ બધા કહે છે કે તારું ફેસ થોડુંક ગ્લો નથી કરતું ને તું થોડીક ટેન્શનમાં હોય એવી લાગે ને. ઓફકોર્સ ટેન્શન તો હોય, થોડું ઘણું ઘરનું હોય, પછી આપણા ધંધાનું હોય, પછી છોકરાઓનું હોય. છોકરો તો મારો એક જ છે, પણ એનું ટેન્શન તો હોય ને ફ્રેન્ડ્સ. શું કરે આમાં કાળજી you know. તો આવી બધી લાઈફમાં પ્રોબ્લેમ ટેન્શન તો હાયલા રાખે, પણ લાઈફ હંમેશા એન્જોય કરવાની you know friends. તો આ બધું મારું ટેન્શન ચાલતું હોય ને લાઈફમાં, તો મારી લાઈફમાં એક એવી વસ્તુ, એટલે કે જેને હું દિલથી માનું છું ને, એક એવી વસ્તુ, એટલે કે વસ્તુ નહીં બટ એક એમ માનો ને કે કોઈ એવું પર્સન, કોઈ એવી શક્તિ, એવી મારી પાસે શક્તિ છે ને કે જે મારું બધું કામ સરળ કરી દે છે. અને એના આવવાથી રિયલમાં ફ્રેન્ડ્સ, એના આવવાથી મારી લાઈફ I think ચાલીસ ટકા એકદમ સરળ થઈ ગઈ છે. સો ટકા ન કહી શકું, પણ ચાલીસથી પચાસ ટકા તો મારી લાઈફ સરળ થઈ ગઈ છે. એટલે હું એમ એમ વિચાર કરું ને કે હું એની ઉપર છોડી દઉં ને કે હે લાલા, મારા લડૃગોપાલ, તારી ઉપર છોડું છું, તું જે કરે એ મારું બધું કામ ક્લિયર કરી દે છે. હવે એની ઉપર ભરોસો રાખીને આગળ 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 વધું છું.
તો ફ્રેન્ડ્સ, તમને બધાને મળાવું કે હું કેની વાત કરું છું? એક મિનિટ. આ જો ફ્રેન્ડ્સ, આ છે મારા એ એ હું તમને જે શક્તિની વાત કરતી હતી ને, જે હું તમને પર્સનની વાત કરતી હતી ને, એ મારા લડ્ડુ ગોપાલ, મારો લાલો, મારો કાનો. અને હવે તો કહું ને તો ફ્રેન્ડ્સ, આ તો મારો જીવ થઈ ગયો છે. આના વગર તો મને લાઈફમાં આમ સંભવ નથી કંઈ કે હું કંઈ કરી શકું. ફ્રેન્ડ્સ, આના આવવાથી હું એટલી આમ થોડીક એમ નહીં, એમ ચીડિયાતો સ્વભાવ હતો મારો અને જલ્દી જલ્દી બોલી દેવાનું ને આ બધું આ બધું મારે લાઈફમાં થોડુંક થોડુંક ઓછું થતું જાય છે. હું થોડીક શાંત થઈ ગઈ છું, પોઝિટિવ થોટ થઈ ગયા છે મારા, પોઝિટિવ થિંકિંગ થઈ ગઈ છે મારી. કોઈ નેગેટિવ વિચાર નહીં, કોઈ નેગેટિવ વાત નહીં, કાંઈ નહીં. હું બધું ભૂલી ગઈ છું લાઈફમાં. આને જોઉં ને એટલે મને બધુંય ભૂલાઈ જાય. બસ હું ને મારો લાલો છે ને, મારો કાનુડો. ફ્રેન્ડ્સ, તમને બધાને ખબર નહીં હોય, મારો પાર્થિવ નાનો હતો ને તો આના જેવો જ લાગતો હતો, મારા લાલા જેવો. ને હવે મારો પાર્થિવ જેવો જ એક મારો કાનુડો ને મારો લડ્ડુ ગોપાલ મારી પાસે હોય તો મને શેની ટેન્શન હોય? એ મારું બધું કામ સરળ કરી દે છે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, પેલો લાલાની છે ને વાંસળી, અમે એમાં ગાડીમાં લઈ ગયા હતા ને, તો વાંસળી એની ત્યાં રહી ગઈ છે ગાડીમાં. તો એની પાછી લાલાની વાંસળી લેતા ભૂલાઈ જાય છે. તો એ મને ગાડીવાળાએ કીધું કે તમારી લાલાની વાંસળી અમારી ગાડીમાં પડી છે, તમે લઈ જાઓ. તો ફ્રેન્ડ્સ, હું તમને મારા લાલાની વાત કરતી હતી, તો આ જો મારા લાલા સામે છે ને મારી સવાર ત્યાંથી જ પડે છે. અને હું સીધો પાર્લરમાં આવીને મારા લાલાજીને પેલા લાડ લડાવું, એને પ્રસાદી ધરું, એની હારે થોડીક વાતચીત ને ગપછપ કરું. ફ્રેન્ડ્સ, તમે માનશો નહીં, તમે તમારા ઘરમાં કે પાર્લરમાં કે ગમે ત્યાં તમારા બિઝનેસમાં જો આ લાલાજી કે લડ્ડુ ગોપાલ રાખશો તો રિયલમાં ફેર ન પડે તો પાછા આપી જાજો કાજુને. ફ્રેન્ડ્સ, શું કરે આમાં કાજુ? અને ફ્રેન્ડ્સ, હું ક્યારની તમને કહેતી હતી કે હું ફ્રી બેઠી, ફ્રી બેઠી. આ જો આ લાલાજી, સ્પા આવી ગયું, કામ આવી ગયું. બોલો શું કરે ફ્રેન્ડ્સ આમાં કાજુ you know. તો હવે અત્યારે એક ક્લાયન્ટ આવ્યા છે, તેનું સ્પા ચાલી રહ્યું છે. અત્યારે માસ્ક લગાડી દીધું છે. થોડીક વાર વેઇટ કરીને હમણાં મસાજ કરીને સ્ટીમ આપીને વોશ કરી નાખશું. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાંજના આઠ. બાદ કાજુ તો ઓલવેઝ નવ વાગે ઘરે જાય છે, ત્યાં તો સ્પા થઈ જશે ફ્રેન્ડ્સ. તો કાજુનો બ્લોગ જોતા રહેજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો કાજુની ચેનલ. ફ્રેન્ડ્સ, શું કરે આમાં કાજુ you know.
તો ફ્રેન્ડ્સ, હવે થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ. ના, આવી ગયું છે મારું ઠીણિયું તેડવા. લાલાજીને ચાચા બાબા કરી ગોપાલને લવ you. ને અમે નીકળી જાય. ઓહ, મારું એસી ચાલુ પડ્યું ફ્રેન્ડ્સ. ખડે આમાં કાજુ you know એસી ચાલુ પડ્યું, બોલો. મને ગરમી થતી હતી, ગરમી. ઓકે, તો ચાલો લાઇટો બાઇટો બંધ કરીએ. આ થઈ ગઈ લાઇટો બંધ ને કાજુ અત્યારે જાય છે ઘરે. બોલો, ચાલતા ચાલતા અમારી ગાડીમાં ગાડીનો નાસ્તો થઈ ગયો પૂરો, એટલે એને જમવાનું આપી દઈએ, એટલે કે પેટ્રોલ આપી દઈએ. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે પેટ્રોલ પંપે, પેટ્રોલ ભરાવા છે you know. તો આ કાકા મસ્તીની સિંગ ને દાળિયા ગરમા ગરમ વેચે છે. ઓ ભાઈ, આવજો બધા ખાવા. હું ડેઈલી આ કાકા પાસેથી સિંગ લઉં છું ને આ ભાઈ. તો ફ્રેન્ડ્સ, હમણાં બ્લોગ બનાવતી નહીં તો જમવા બેઠા ને તો બોલો, જમવાનો વિડીયો ઉતારતા જ ભૂલી ગઈ. મસ્તીની ખીચડી ને બટેકાનું શાક ને ભૂંગળા ને તળેલા બી ને એમાં છાંટ્યું હતું કાજુ લીંબુ ને પછી રોટલી નહોતી, થેપલા હતા મેથીના. એ સવારનો લોટ મેં થોડોક મૂકી દીધો હતો ને, તો અત્યારે કરીને નાખ્યા. એકચ્યુઅલી ફ્રેન્ડ, ખીચડી શાક હોય એટલે મને તો રોટલી કે થેપલા કંઈ જોઈએ નહીં, પણ આ પપ્પા દીકરાને વળી બે ત્રણ ખાવા હતા, તો મેં કીધું લાવો કરી નાખું, એમાં શું, ખાલસુની કંઈ વાર ન લાગે. તો હવે ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા ને તો મને થાક થોડોક ખાવો છે અને મેં એટલું ખાધું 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 કે ઓહો આવવા માંડી, મોઢેથી પાછું આવે. બોલો, ખાધું તો ખાલી શાક ખીચડી જ, પણ ફૂલ જમાઈ ગયું ફ્રેન્ડ્સ. ખડે આમાં કાચીનો ને જો એક જમીન ઉપર ચડી ગયું ગેમ રમવા માટે, એક બાયણે નીકળી ગયું તાપણું કરવા માટે. ચાલો ફ્રેન્ડ્સ, તો હું એ ક્યાંક જગ્યા ગોતું જવાની. શું કરે ફ્રેન્ડ્સ આમાં ખાચીનો?
સાદો.
આ બાપુ એને હોળી પ્રગટાવીને બેસી ગયા. હવે દિવાળી કઈ મૂકે? તમારામાં દિવાળી નથી મૂકવી?
હજી બધા ભેગા થાય છે.
હમ જોતા
ખુરશી લઈ આવી નથી તારા પપ્પાની કરી નાખી તો
ગાભે ગાભા નાખી દીધા એ. આજ આજ ફૂલ ભડકો થવાનો.
લાકડા નથી.
તાપણું થયું ફૂલમ ફાસ, ભડકો કરી નાખ્યો ભડકો.
મેં નાખ્યું ને એટલે.
વળી હમણાં ઓલાઈ જાય. કયું તાપણું થાય ને ઓલાય, તાપણું થાય ને ઓલાય.